નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ અઢીયા બ્રાહ્મણની અને અઢીયા બ્રાહ્મણની તપસ્યાની. એને તપસ્યા તો ના મનથી જ કરી છે, છતાં પણ એને ભગવાન પ્રસન્ન થયા. અને જીવનમાં પહેલો દાખલો એવો છે કે જે શિષ્યએ ગુરુને ભગવાનના દર્શન કરાયા. આમ તો ગુરુથી જ ભગવાન મળે, પણ અહીંયા અઢિયા બ્રાહ્મણમાં બધું અવળું થઈ ગયું છે. ગુરુથી ભગવાનના દર્શન થયા નથી, પણ શિષ્યએ ગુરુને ભગવાનના દર્શન કરાવ્યા અને શિષ્યએ ભગવાનને કહ્યું કે હે ભગવાન, મારા ગુરુજીને તમે દિવ્ય દ્રષ્ટિ આપો જેથી એ તમારા દર્શન કરી શકે. તો એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તો જ્યારે અઢિયા બ્રાહ્મણનો પાંચ સાત વર્ષનો આ છોકરો થયો ત્યારે એના મા બાપ બંને ગુજરી ગયા હતા. પછી તો અઢિયો નિરાધાર થઈ ગયો. ગામમાં એનું બીજું કુટુંબ તો કોઈ હતું જ નહીં, અને કુટુંબવાળા પણ જો હોય તો એને રાખી શકે એવી પોઝિશન જ નથી. કેમ કે અઢિયાને બચપનથી જ એનો ખોરાક વધારે ખાવાની જરૂર, એને ખોરાક વધારે જોવો, એનો અઢી શેર ખોરાક તો જુઓ જ. હવે આવા ખાવ ધરા દીકરાને કોણ રાખે? એટલે જ એનું નામ લોકોએ અઢિયો પાડી દીધું. પછી તો ગામમાં કોઈ એને મજૂરી લઈ જાય કે કામે લઈ જાય, પણ એક જ દિવસ માટે, કારણ કે અઢી શેર એને ખાવા જોવે તો એને રાખે કોણ પછી? તો એક દિવસે ગામની બાજુમાં એક તળાવ હતું. એ તળાવના કિનારે બેઠો બેઠો અઢિયો રોવે છે, રુદન કરે છે. અને ત્યાંથી ને એક સંત નીકળ્યા અને એ સંતે સંતની નજર અઢિયા પર પડી. એટલે એને કીધું, કેમ બેટા? સંતે જોયું કે નાની ઉંમરનો છોકરો છે, આઠ આઠ દસ વર્ષનો છોકરો છે, પણ રડે છે, આમ કેમ રડતો હશે? તો સંતે એને પૂછ્યું, બેટા તું કેમ રડે છે? ત્યારે પેલા અઢિયાએ કીધું કે હે ગુરુજી, આ ગામમાં મારું કોઈ જ નથી, હું એકલો જ છું, મારા મા બાપ મરી ગયેલા છે. તો પછી ગુરુજી કહે કે તારો કોઈ આધાર જ નથી? કે ના ગુરુજી, મારો કોઈ આધાર નથી. તો ગુરુજી કે તારું નામ શું બેટા? કે મારું નામ અઢિયો.
તો ગુરુજીને નવાઈ લાગી કે એટલે અઢિયો નામ તો કેવી રીતે હોય, અને તું બ્રાહ્મણનો દીકરો છે, બ્રાહ્મણના દીકરાનું નામ તો અઢિયો હોય જ ના શકે. ત્યારે અઢિયાએ કીધું કે ગુરુજી, મારા નામની શું એ પણ મને ખબર નથી, પણ મારા ટાઈમે અઢી શેર ખાવા જોઈએ છે, એટલે લોકો મને અઢિયો અઢિયો કહીને બોલાવે છે. હવે આમે સંતો દયાળુ હોય, સંતોના હૃદયમાં દયા હોય. એને અઢિયાને કીધું કંઈ વાંધો નહીં બેટા, મારા આશ્રમમાં તું તું ચાલ, ત્યાં તને બધું જ જમવા બમવાનું મળી રહેશે. તો હવે આ અઢિયો ગુરુજી સાથે આશ્રમમાં આવે છે. આશ્રમમાં આવે એટલે પછી તો એને તો જમવાની મજા જ પડી ગઈ. બપોરે અઢી શેર જમવાનું ફર્સ્ટ ક્લાસ મળી જતું હતું. તો એક દિવસ આવી અગિયારસ, ત્યારે ગુરુએ દસમના દિવસે જ ગુરુએ અઢિયાને કીધું, અઢિયા કાલે આપણે રસોઈ નહીં બને બેટા. એટલે અઢિયો કે કેમ ગુરુજી, પાછી શું તકલીફ થઈ? એટલે ગુરુજી કે બેટા તકલીફ કંઈ થઈ નથી, આપણો અનાજે ખૂટ્યું નથી, પણ કાલે અગિયારસ છે અને આપણા આશ્રમનો નિયમ છે કે અગિયારસ આપણે પાળવી પડે, પણ એ પણ નકોરડી, નક અગિયારમાં અગિયારસના દિવસે કંઈ પણ ખવાય નહીં. તો અઢિયોએ વિચાર કર્યો, આ તો ખોટું કહેવાય હારું. ત્યારે પછી અઢિયો કે ગુરુજી, આપણા આશ્રમમાં બાર વર્ષમાં અગિયારસો કેટલી આવે? ત્યારે ગુરુજી કે બેટા વર્ષમાં ચોવીસ અગિયારસો આવે, પણ આપણે અંધારી અગિયારસ કરતા નથી, આપણે અજવાળી અગિયારસ કરીએ છીએ, એટલે વર્ષમાં બાર અગિયારસ આપણે કરવી પડે. પણ અઢિયો કે ગુરુજી આ પ્રોગ્રામ કેન્સલ કરો, આ મને નહીં ચાલે, એ તમારે અગિયારસ કરવી તો કરો, બાકી મને અગિયારસમાં રસ નહીં. કે અગિયાર એક વર્ષમાં અગિયાર દિવસ ભૂખ્યો રહેવા હું તો મરી જાઉં. તો ગુરુજી કે બેટા તું શું કરીશ? કે ગુરુજી હું અગિયારસ નહીં કરું, બીજું બધું કામ કરે, તમે કયો એ કામ કરું છું નથી કરતો. ગુરુજી કે બેટા કરીશ તો તમે મને બીજું કામ બતાવો, પણ આ ભૂખે મરવાની વાત મારી જોડે તમે લાવશો જ નહીં. તો ગુરુજી કે બેટા એક કામ કર, આ આપણા આશ્રમમાં તો જમવાનું બનશે જ નહીં, તો તું અઢીસેર અહીંથી લોટ ને ગોળ ને સબ્જી જે તારે જોઈએ તું લઈ જા, અને આશ્રમના બહાર આપણું જે જંગલ છે ત્યાં જઈને તું જમવાનું બનાવજે ને તું ત્યાં જમી લેજે. અઢીયો કે ગુરુજી એ બરાબર, એ વાત મને ગમી તમારી. પછી ગુરુજીએ કીધું કે બેટા એક કામ કરને. કે ગુરુજી શું? કે તું જમવા બેસે એટલે પહેલાં ઠાકોરજીને જમાડી દેજે, અને ઠાકોરજીને જમાડ્યા પછી તારે જમવાનું. તો અઢિયો કે આ તો તમે ઉપાધિ ઉપાધિ કરી. તો અઢિયો કે ગુરુજી એક કામ કરો, અઢી શેર મારું ને અઢી શેર ઠાકોરજીનું, એટલે હું પાંચેર અનાજ લઈને જાઉં. ગુરુજી કે બેટા કંઈ વાંધો નહીં, પાંચેર અનાજ લઈને તું જા.
હવે અઢિયો તો અગિયારના અગિયારસના દિવસે સવારે પાંચ શેર અનાજ જે જોતું હતું એ બધું શાકભાજી ને તેલ ને ઘી ને ગોળ જે જોતું હતું એ બધું લઈને જંગલમાં ગયો. જંગલમાં જઈને એક ચૂલો બનાવ્યો, લાકડા લઈ ગયો, બધી બધું કરીને ચૂલો બનાવીને બ્રાહ્મણનો દીકરો એટલે રસોઈ બનાવતો આવડી જાય અને આશ્રમમાં રસોઈ બનાવતો શીખી ગયો હતો અઢિયો. મસ્ત રસોઈ, એને ખબર કે આજ તો મસ્ત રસોઈ બનાવીને જમવું છે. બરાબર રસોઈ તૈયાર થઈ ગઈ. પછી એને કીધું હવે થાળી કાઢીને જમી લઉં, પણ ત્યાં એને ગુરુજીના શબ્દો યાદ આવી ગયા કે ઠાકોરજીને ભોગ લગાવીને તું દરજે જમજે, એ સિવાય તું જમતો નહીં. ત્યારે અઢિયાએ બે થાળી બનાવી, અઢી શેરમાં એની અને અઢી શેરમાં ઠાકોરજીની. પછી બંને હાથ જોડીને બંને આંખ પર આંખો બંધ કરીને પ્રાર્થના, મનોમન પ્રાર્થના કરી કે હે હે ઠાકોરજી, જમવાનું તૈયાર થઈ ગયું છે, ભોજન તૈયાર થઈ ગયું છે, તમે આવીને જમી લો, પછી હું જમું, તમે પહેલાં આવીને જમી લો. ત્યાં ભગવાન રામને ખબર પડી કે ઓહો, તે મારો પ્રિય ભક્ત મને બોલાવી રહ્યો છે. તો રામ ત્યાંથી જ્યાં પોતાના જે હિંચોડા ખાડું હિંકોડા ખાડું બેઠા ત્યાંથી ઊભા થયા ને ત્યાં સીતાજી કે કેમ અચાનક આ જમવાનો ટાઈમ થયો, જ્યાં જવું ત્યાં જમીને ગયો. રામ કે પણ જમવા નથી, જમવાનું મને આમંત્રણ આવ્યું છે મારા ભક્તનું, મારે જમવા ત્યાં જવું પડશે. તો પછી સીતાજી તાર કે હું હું પણ તમારી સાથે આવું. તો રામ કે ચલો. ત્યારે રામને સીતાજી બંને ગયા તો બે થાળ તૈયાર જ હતા. અઢીએ તો આંખો બંધ કરીને પ્રાર્થના જ કરતો હતો. જઈને સીતાજી જોયું કે આ તો બે થાળ તૈયાર જ છે. કે હા તૈયાર જ છે ને. રામને સીતાજી બંને જમવા બેસી ગયા. ત્યાં અઢિયાની આંખ ખુલી તો અઢિયાએ જોયું કે મારા ગુરુજી તો એમ કહેતા હતા કે તારે ખાલી ખાલી ઠાકોરજીને ભોગ ધરાવવાનો, ઠાકોરજી તો આપવાના જ નહીં, તારે ખાલી ખાલી ઠાકોરજીને ભોગ ધરાવીને કહેવાનું કે જમી જાઓ. આચો સાચું જ લઈને બેસી ગયા અને એ પાછું એકલા આવે તો સારું, હંગાતે એમની બહુ પત્ની નહીં લેતા હોય તો મારું શું ખાવાનું? તો ભાઈ અઢિયો કે તમે, મેં તો તમને એકલા જ બોલાયા હતા. રામ કે અઢિયા મારા ભાઈ મારા લગ્ન થઈ ગયેલા છે એટલે મારી પત્ની મારા હાથે આવે જ નહીં યાર. અઢિયો તને કે હવે હું શું કરું? રામ કે બેટા હવે અમે બે જમી લીધું. હવે અઢિયાના એક અગિયારસ થઈ ગઈ, રામને સીતાજી જમીન જતા રહ્યા.
અઢિયાનું મોઢું વીલું થઈ ગયું. પાછો બધા બસકા ઉપાડીને આવ્યો આશ્રમમાં. આશ્રમમાં આવીને ઢીલા મોઢે ભાર્યો. એટલે ગુરુજી કે કેમ બેટા મોઢું તારું ઢીલું છે? કે હું ગુરુજી તમે કે બધાને કે ડફર બનાવવાના ધંધા તમે કરો છો. તમે એમ કહેતા હતા કે તમે ઠાકોરજીને જમાડીને જમજે, ઠાકોરજીને તું કહે છે કે ઠાકોરજી જમવા આપવાના જ નહીં. આ તમે બે થાળ તૈયાર કરી અને પ્રાર્થના કરી ઠાકોરજી એને એ તો આવ્યા હતા બરાબર, એમની વહુને હાથે એમની પત્નીને હાથે લેતા બે જણા જમી ગયા તો મારો ઉપવાસ થયો. એટલે ગુરુજીના મનમાં કે આ ગોંડો છે એટલે બોલ્યા જાય, કારણ ગુરુજીએ કોઈ વસ્તુને ધ્યાન ઉપર લીધી નહીં. એમ કરતાં કરતાં બીજી અગિયારસ આવી. એટલે પાછા ગુરુજીએ કીધું કે બેટા આજે તને ખબર છે ને? અઢિયો કે હા મને ખબર છે. તો પછી અઢિયાએ હાડા હાથ શેર અનાજ લીધું અને હાડા હાથ શેર અનાજ લઈને જંગલમાં ગયો. પાછો બધે કડાકૂટો કર્યો અને બધું રસોઈ બનાવીને પેલા બે થાળ હતા એમાં ત્રણ થાળ લઈ ગયો. અઢિયાના મનમાં એમ હતું કે ઠાકોરજી આવશે, એમની પત્ની આવશે અને ત્રીજો થાળ મારો. એ બધે ત્રણ થાળ તૈયાર કર્યા. ત્રણ થાળ કરીને અઢિયાએ પાછી પ્રાર્થના કરી કે હે મહે ઠાકોરજી, જમવાનો સમય થઈ ગયો છે, આવીને જમી લ્યો. ત્યારે રામજી સીતાજીને કે ચલો ટાઈમ થઈ ગયો જમવાનો. સીતાજી કે ચલો ત્યાં. હવે બંને ત્યાંથી નીકળ્યા. લક્ષ્મણજી જોઈ ગયા કે ભાઈ તમે ગઈ અગિયારસે તમે ક્યાંક પ્રોગ્રામમાં ગયા હતા, પણ મને તમે હાથે લઈ ગયા નથી, અને આજે અગિયારસ છે, આજે તમે ભાભીને બંને તમે પ્રોગ્રામ એટલે મને તમે ક્યાંય કંઈ પૂછતા જ નથી, ક્યાં જવાનું છે? રામ કે લક્ષ્મણ એક મારો સેવક છે, એને ત્યાં જમવા જવાનું છે. તો પછી મેં શું ગુનો કર્યો? ચૌદ વર્ષ હું તમારી હાથે રહ્યો છું, તમે મને સંભાળતા નહીં, મારે આવવું છે. પણ રામ કે તારે શાંતિથી જમી લેવાની, બીજી માથાકૂટ નહીં કરવી. થોડો ક્રોધે ભરાય તો લક્ષ્મણ કે એનો ક્રોધ હું સહન કરી, પણ મને હાથે લઈ જાઓ. અઢી તો આમ બેહી રહ્યો છે ને રામ લક્ષ્મણ ને સીતાજી ત્રણેય જણા આવીને ત્રણ થાળ ઉપર બેસી ગયા. અને જ્યાં બરાબર અઢિયાની આંખ ખુલી તો અઢિયાએ રામજીનું તો ધૂળ કાઢી નાખી. તમને ખબર પડે છે કે તમારામાં બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં? પેલી વખતે તમને એકલાને બોલાયા તો હંગાથી તમારી પત્નીને લઈને આવ્યા. અરે તમારી પત્નીના વખત ભલે તમે લાવ્યા, પણ આવાના આના શું કરવા લાયા? આ કોણ છે? રામજી કે અઢિયા, રામજીએ લક્ષ્મણજીનો ઇશારો કર્યો કે તું બોલતો નહીં, મેં તને ઘેરથી જ કહ્યું તું એ થોડો ક્રોધી સ્વભાવનો છે. લક્ષ્મણજી કંઈ બોલ્યા નથી, પણ રામજી કે અઢિયા હવે શું કરીએ, આ મારો નાનો ભાઈ છે ને એ બહુ હઠે ભરાણો કે મારે જમવા આપવું જ છે, તો મેં પછી હાથે લાવ્યો. તો અઢિયાને ઢીલું મોઢું થઈ ગયું. અઢિયાને બે અગિયારસો થઈ ગઈ.
પછી ત્રીજી અગિયારસ આવી એટલે અઢિયાએ વિચાર કર્યો કે હવે તો શું કરવું? એટલે ગુરુજીને કે હવે જવું તો દસેર અનાજ લઈ ગયો અને દસેર અનાજ લઈ જઈને દસેર અનાજનું બધું બનાવીને કમ્પ્લીટ કરીને જે ત્રણ થાળ હતા એવા ચાર થાળ એને બનાવ્યા કે એક થાળ ઠાકોરજીનો, એક થાળ એમની પત્નીનો અને એક થાળ એમના નાના ભાઈનો અને એક થાળ મારો. ચાર થાળ તૈયાર કરીને પાછા અઢિયાએ તો પ્રાર્થના કરી. પાછા ભગવાન સીતાજી અને લક્ષ્મણજી આવતા ત્યાં હનુમાનજી ગદા લઈને હવા મળ્યા કે પ્રભુ, તમે ખરેખર મારા સાનામાના સાનામાના તમે પાર્ટીઓ કરો, મને ખબર છે કે કેમ કે હું બે અગિયારસથી જોઉં છું. પહેલી અગિયારસે તમે માતાજી એકલા ગયા, બીજી અગિયારસે તમે માતાજીના લક્ષ્મણજીને હાથે લઈ ગયા, તો તમે મન તો મારો તો તમે ભાવ પૂછતા જ નહીં. હવે રામજી અહીં વિચાર કરવા માંડ્યા કે અહીં સંખ્યા વધતી જાય છે ને હવે પેલો ગરમ થવાનો છે. રામજી કે હનુમાનજી જો આવી તો વાંધો નહીં, પણ મેં લક્ષ્મણને સમજાવ્યું કે તારા માપમાં રહેવાનું, કોઈ માથાકૂટ કરવાની નહીં, જમીન આવતું રહેવાનું. એમાં હું તમને પણ કહું છું કે તમે હવની મર્યાદામાં રહીને જમીન આવતું રહેવાનું, બીજી લોઢી નહીં કરવાની. હનુમાનજી કે આ ગદ્યા ઘેર મૂકી દઉં, મને હું હતું છું. હવે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી અઢિયા આમ બેસી ગયો, ચાર જણા એને જમવા મોડી ગયા. અને જ્યાં અઢિયાની આંખ ઉઘડી તો પછી અઢિયાનો પાવર કેવો થયો હશે વિચાર તો કરો તમે. અઢિયાએ તો રામજીની ધૂળ કાઢી નાખી. તમનામાં કઈ બુદ્ધિ બુદ્ધિ છે, તમારામાં કઈ વિવેક છે? તમે એક પછી એક વધારતા, અને આ વાંદરાવાળો કોણ લાવે? આ તો તમારો ભાઈ છે. કાલ તમે કહ્યું હતું કે મારો નાનો ભાઈ છે, પણ આ એ તમારો ભાઈ છે. ત્યારે ભગવાન રામજી કે અઢિયા, આ મારો સેવક છે બિચારો અને ગરીબ ઘરનો છે એટલે હાથે લાવ્યો. પણ કે તમે આ બધા નાટક ચાલો, પણ હું તમને કહું છું તો એક વખત તમે ભૂલ કરી તમારી પત્નીને લાવ્યા, બીજી બીજી વખત તમે કહ્યું તમારા ભાઈ લાવ્યા, આ વખત આ વળી હનુમાનને લાવ્યા, એટલે તમારામાં કંઈ મગજમાં મગજ તમારું કામ કરશે? હવે રામજીએ બધાની ઈશારો કરી જોજે કંઈ બોલતા નહીં તમે. તો અઢિયો પછી વેલું મોઢું કરીને ગયો. તો અઢિયાને ચાર ઉપવાસ થઈ ગયા. હવે એનાથી આગળ અગિયારસ આવી ત્યારે અઢિયાએ વિચાર કર્યો કે હવે સારું શું કરવું? પછી તો અઢિયો કે હવે વાંધો નહીં. તો પછી અઢિયો એ ટાઈમે પંદર શેર પંદર શેર અનાજ લઈને ગયો. અને પાછું અઢિયાએ નક્કી કર્યું હવે રોધવું જ નહીં, રોધવું હું, મહેનત કરું હું, લાકડો ગોતી લાવું હું, અને ખાઈ જાય પહેલાં બધા. એટલે આજે તો રસોઈ બનાવી જ નહીં. પેલો હનુમાનજી હાથે આવે છે, સીત આપણા ઠાકોરજીની પત્ની આવશે એ શું કરશે? એને રોધશે તો આ ફૂટતા હોય. તો પંદર શેર સાડા સત્તર શેર જેવું અનાજ અઢીયો લઈ ગયો. હવે તો નહીં ખાઈએ કે આટલું બધું. ત્યાં પાછો ગયા ને પાછો વગર રોધે અઢિયાએ ભગવાનને પ્રાર્થના કરી કે હે મારા ઠાકોરજી, ભોજન થાળ તૈયાર થઈ છે, તમે જમી લ્યો. રામજીએ વિચાર કર્યો કે આનું આજ લોચાવાળું ગમશે. બરાબર. રામજીએ સીતાને કીધું કે સીતા જો તારી દ્રષ્ટિથી જોઈ લે, આજ અઢિયાએ રોધ્યું નહીં, પણ આપણા આજ આપણી બકરી ડબ્બામાં પૂરવાનો ધંધો આને કર્યો છે. તો પછી સીતાજી અને હનુમાનજીને, એટલે સીતાજી કે વાંધો નહીં, હેડો ને આપણે જઈને રોધશું, રોધીને ખાઈ લઈશું, એક વખત આપણે રોધવું જ પડશે સ્વામી કે. તો રામજી કે તો મને વાંધો નથી. હવે ત્યાંથી નીકળ્યા એટલે વચમાં શિવના પાર્વતીજી બંને વિહાર કરવા નીકળેલા હતા. અને શિવના પાર્વતીની નજર ભગવાન રામ ઉપર પડી પડી ગઈ, સીતાજી ઉપર પડી ગઈ, લક્ષ્મણજી ઉપર, હનુમાન. પાર્વતી શિવજીને કે આ લોકો ક્યાં જાય છે? શિવજી કહે તો એમને પૂછવું પડે ને. હવે શિવના પાર્વતી ત્યાં આવ્યા. ત્યાં આવીને પૂછ્યું કે પ્રભુ કઈ બાજુ? એટલે રામ કે પ્રભુ અમારે એક સેવક છે, એનું આમંત્રણ છે, જમવા જઈએ અમે. તો શિવ પાર્વતી કે અમે પણ સાથે આવીએ. તો રામ કે ચલો, મને શું વાંધો એમાં. હવે તો આ બધા પણ રામે પાર્વતીને કહ્યું કે માં, આ વખત રસોઈ તમે આવો છો, તમારા સીતાજી બંને રસોઈ બનાવવી પડશે, કારણ કે આ વખત જે મારો ભક્ત છે ને એ ક્રોધમાં છે, એટલે એને રસોઈ બનાવી નથી. તો પાર્વતી કે રામજી કંઈ વાંધો નહીં, અમે સીતાજી બંને રસોઈ બનાવી દઈશું, તમે ત્યાં શાંતિથી બેસજો. હવે આખું લશ્કર ત્યાં આવી તો અઢિયાએ જોયું કે આવો આવીને ઊભા રહ્યા. એટલે અઢિયો કે ઠાકોરજી શું જોઈ રહ્યા છો? રસોઈ બનાવી નથી, આ તમારી પત્ની અને આ બીજું કોણ આવ્યું જોડે? ઠાકોરજી કે એ મારા મારા જે મારા એ ઠાકોર છે ને એમની પત્ની છે. એ કે જે હોય તમારા ઠાકોરની પત્ની વખત જે હોય એ આ બે આ બે પત્નીને કહી દો એ રસોઈ બનાવો. અને આ હનુમાનના લક્ષ્મણ શું કરે છે? કહી દો જંગલમાંથી લાકડો આવ્યો તો હું લાકડો લાવ્યો નથી. રામજી હનુમાનજીના લક્ષ અને લક્ષ્મણજી કે લક્ષ્મણજી ઉપડો લાકડો લ્યો આવો. તે રામ લક્ષ્મણજીના અને રામના લાકડા લેવા જવું પડ્યું અને એ લાકડો લાયા. માતા સીતાજીએ અને માતા પાર્વતીજીએ બંને ચૂલો બનાવ્યો, બંને રસોઈ બનાવી, રસોઈ બનાવીને થાળ તૈયાર કર્યા એમને. પછી એ તો એમના એમના જ થાળ તૈયાર કર્યા, છ થાળ તૈયાર કર્યા, રામજીનો, સીતાજીનો, હનુમાનજીનો, લક્ષ્મણનો, પાર્વતીજીનો, શિવજીનો. છ થાળમાં તો બધું પૂરું થઈ ગયું. એટલે અઢીએ ગયા હજુ તો પાછળ એના મનમાં શું, પછી સીતાજીએ કપડું ઢોકી દીધું તપેલા ઉપર. એટલે અઢિયાના મનમાં એમ કે હજુ અંદર પડ્યું છે, આ તો આટલું બધું લાવે તો નહીં ખાઈ જાય રે.
પણ જ્યાં બરાબર એમને ચાલુ કર્યું, અઢિયાને શંકા જઈ, પણ બધું તો અમને નહીં લઈ લીધું ને, મને જોવા તો દો થાળમાં. એ જમવા બેઠા ને પછી અઢિયાએ તપેલાના કપડું ઊંચું કર્યું, તપેલામાં તો કંઈ નહીં. અઢિયો કે હે ઠાકોરજી, તમે કેવા માણસો, મારા માટે કંઈ રવા દીધું નથી. પણ રામજી કે ભાઈ બધા ભૂખ્યા થયા છીએ, પણ કે હું ભૂખ્યો નહીં થયો? તમે તો મને પાંચમી અગિયારસથી તમે મને ભૂખે મારો છો. હવે પાર્વ રામજીએ મા સીતાજીને કહ્યું કે હવે તું કંઈક રસ્તો કર, કારણ આનો આપણા પર કેટલું હેત છે, અને ભલે એ એને આપણી બીજી રીત આવડતી નથી, એની આપણે એને આપણી પ્રાર્થના નહીં આવડતી, એને ભજન નહીં આવડતું, આપણી પૂજા નહીં આવડતી, એનો હૃદયનો ભાવ તો તું જો, આપણને જમાડ્યા વિના એ જમતો જ નથી. રસોઈ થઈ જાય પહેલાં આપણને આમંત્રણ આપે છે. ત્યારે સીતાજી કહે છે કે કંઈ વાંધો નહીં. ત્યાર પછી સીતાજી છે બધા જમી રહ્યા હોય છે, સીતાજીની થાળીમાં એક કોળિયો પડ્યો હોય છે અને એ કોળિયો લઈને સીતાજી કહે બેટા અઢિયા લે, હું તને ખવડાવું, તું ખાઈ લે. આટલું તો કે મારે થતું છે, તમે આમ છો તમે તેમ છો, તમે બધું ખાઈ ગયા ને. અઢીયો સીતાજી આમાં ડોળા કાઢવા માંડ્યો, પણ સીતાજીને ખબર હોય છોકરાને પાલવવું તો પડે, છોકરું ગમે એવું હોય તો માને તો પાલવવું જ પડે. તો પછી પાર્વતીજી ઉઠીને કે પાર્વતીજી સીતાજી બંને અઢિયાને સમજાય કે બેટા ખાઈ લે બેટા, અમે તને ખવડાવીએ, આજે અમે મા તરીકે તને ખવડાવીએ. તો અઢિયો વળી માની ગયો કે એકના બદલે બે માં ભેગી થઈ, બે માનો કોળિયો કોળિયો ખાઈ લો. તો પહેલાં સીતાજી એના કોળિયો છે અઢિયાને ખવડાવે છે, પણ સીતાજીની આંગળી અઢિયાની જીભે અડી જાય છે. પછી મા પાર્વતીજી અઢિયાને ખવડાવે છે, તો પાર્વતીજીની આંગળી પણ અઢિયાના જીભે અડી જાય છે. અને જ્યાં બંને દેવીઓની આંગળી અઢિયાની જીભે અડી જાય છે ત્યાં અઢિયાને સ્વયં બ્રહ્મ જ્ઞાન થઈ જાય છે, વેદોનું, પુરાણનું, શાસ્ત્રોનું જ્ઞાન થઈ જાય છે. અને પછી અઢિયાને દિવ્ય દ્રષ્ટિ મળે છે અને જુએ છે તો ઓહો, ભગવાન રામ, હનુમાનજી, મા સીતાજી, લક્ષ્મણજી, શિવ, સ્વયં શિવ પરમાત્મા પોતે કે મારી સામે આવીને ઊભા છે, મા પાર્વતી, અઢિયો બધાને નમસ્કાર કરે છે. અને અઢિયો તો પછી રડી પડે છે અને રામના ચરણ પકડીને કહે છે કે હે પ્રભુ, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ તો મને તમે માફ કરી દો. પછી તો અઢિયો તો ખુશ ખુશ થઈ જાય છે અને બધાના દર્શન થઈ ગયા પછી અઢિયાને શું બાકી રહે? પછી અઢિયાને થાય કે મારા ગુરુજી, જ્યારે હું આશ્રમમાં જતો ત્યાં મારા ગુરુજી એમ કહેતા કે તું બધું ખાઈ જઈશ, ઠાકોરજી ખુદા જમવા આજ સુધી હું સાઠ વર્ષથી જમાડું છું તોય ઠાકોરજી કોઈ દિવસ જમવા આવ્યા નહીં, તારી પાસે ક્યાંથી જમવા આવ્યા? તો મારા ગુરુજીને મને આવું કહેતા હતા, મારા ગુરુજીના જ પણ ભગવાનના દર્શન કરાવવા છે.
ત્યારે પછી અઢિયો શિવજીને અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમે અહીં જ રોકો, હું મારા ગુરુજીને બોલાવીને આવું છું અને તમે મને દર્શન આપ્યા, મારા ગુરુજીને દર્શન આપો. ત્યારે રામ કહે છે કે બેટા અઢિયા, તારા ગુરુજી અમારા દર્શનના અધિકારી હજુ થયા જ નથી. પણ અઢિયો હઠ કરે છે કે ના પ્રભુ, તમારે મને દર્શન આપ્યા એવા મારા ગુરુજીને દર્શન આપવા જ પડશે, કેમ કે હું અનાજ મારા ગુરુજીના ત્યાંથી લાવતો હતો, તો એમના એમને તમારે દર્શન આપવા જ પડે. ત્યારે રામ પોતે શિવજીને કહે છે, બોલો પ્રભુ, હવે શું કરશું? શિવ કે કંઈ વાંધો નહીં, હવે એની ઈચ્છા છે દર્શન આપી દઈએ. તો અઢીયો તો ત્યાં બધાને બધાને ઊભા રાખીને દોડતો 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 શ્રી આશ્રમમાં જાય છે. આશ્રમમાં જાય એટલે ગુરુજી તો શાંતિથી બેઠા હોય છે અને અઢીયો ગુરુજીનો હાથ પકડી, ઉઠો ઉઠો ગુરુજી, ઉઠો ગુરુજી, ઉઠો. પણ છે શું, વાત તો કર. અરે હું શું છે, મારા ઠાકોરજી, મારા પ્રભુ રામ, મારી માતા સીતા, લક્ષ્મણ, હનુમાનજી, સ્વયં ભોળેનાથને મા પાર્વતી બધા આવે તમારે દર્શન કરે, તમે ઉઠો. અને અઢીયો તો પછી ગુરુજીનો હાથ ઝાલી ત્યાંથી ગુરુજીને એવા દોડાવે છે ને તો સીધા ત્યાં આવે છે. ત્યાં આવીને ઊભા રહ્યા છે. તો અઢીયો બધાને જુએ છે, પણ ગુરુજી તો કે લે ક્યાં છે, આ તો બધા ઝાડવા ઊભા છે, આ તો તારું આ તારું રસોડું, આ ચૂલો છે, આ બધા ઝાડવા પડે છે, આ તારા જમવાના થાળ પડે છે, આમાં ભગવાન કયો છે આમાં? ત્યારે અઢીયો ભગવાન રામજીને અને ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરે છે કે પ્રભુ, તમે મને દેખાવ છો ને અમને કેમ દેખાતા નથી? ત્યારે રામ કહે છે કે અઢિયા, અમે એને દિવ્ય દ્રષ્ટિ આપશું તો જ એ અમારા દર્શન કરી શકશે, એટલે કે એ અમારા દર્શનનો અધિકારી નથી, પણ તારા લીધે અમારે એને દર્શન આપવા પડશે. ત્યારે પછી ભગવાન રામ અઢિયાના ગુરુને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને ત્યારે જ પછી અઢિયાના ગુરુ રામના, લક્ષ્મણના, સીતાજીના, હનુમાનજીના, ભોલેનાથના અને મા પાર્વતીના દર્શન કરીને એનું જીવન ધન્ય બનાવે છે. તો અહીંયા કહેવાય છે કે ગુરુ કરતાં ચેલા સવાયા, આ એનું નામ.